તો મિત્રો, આ છે ભુજનું જોવાલાયક એવું સુંદર મજાનું સ્થળ સ્મૃતિવન. તો આપણે સ્મૃતિવનના મેન ગેટ પાસે હાલ પહોંચે છીએ. આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ છે 20 રૂપિયા અને અહીંયા છે પાર્કિંગ. તો આપણે 20 રૂપિયા એક જણાની ટિકિટ લીધી છે અને બાઇકની પણ 20 રૂપિયા ટિકિટ છે પાર્કિંગની. તો અહીંયા આપણે બાઇક પણ પાર્કિંગ કરી દીધી છે અને અહીંયા વિશાળ એવી પાર્કિંગની જગ્યા સરસ મજાની છે. ફોર વ્હીલ ગાડી પણ પડી છે અહીંયા, ટુ વ્હીલ, ફોર વ્હીલ. અને અહીંયા આપણે અંદર પ્રવેશ કર્યો તો અહીંયા અંદરનું કંઈક આવું જોવા જેવું સ્થળ. અહીંયા ઝાડ પણ છે એક વાડલાનું અને સુંદર મજાની જગ્યા છે. પાણી પીતા અને પહેલાં આવી જગ્યા તમને દેખાશે. અહીંયાથી સામે રસ્તો જઈ રહ્યો છે, ત્યાં આપણે નીકળીશું સ્મૃતિવન સનસેટ પોઈન્ટ ઉપર. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે સ્મૃતિવનમાં આવ્યા છીએ ભુજ અને બતાવીશું ને તેની જાણકારી પણ આપીશું. હાલમાં બહુ ચર્ચામાં છે સ્મૃતિવન, જેને એવોર્ડ પણ મળ્યો છે, તો સંપૂર્ણ જાણકારી આપીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે ટિકિટ બિકિટ લઈ લીધી છે અને અંદર આપણે પ્રવેશ પણ કરી ચૂક્યા છીએ. અને અહીંયા કને લોકેશન સ્મૃતિવનનું આપેલ છે, જેમાં આપ નકશો પણ છે અહીંયા કને. તો નકશામાં આપણે જોઈ શકીએ છીએ કે લગભગ 10 પોઈન્ટ બતાવે છે અને ક્યાં ક્યાં કઈ જગ્યા આવી છે તે પણ અહીંયા બોર્ડમાં આનમાં લખેલું છે. આપણે અહીંયાથી કરીશું શરૂઆત. તો મિત્રો, આજ છે 6 ડિસેમ્બર અને ભુજનો આજે જન્મદિવસ છે. તો આજે આપણે ભુજના સ્મૃતિવનનો સનસેટ પોઈન્ટનો વિડીયો લઈને આપ સમક્ષ રજૂ થયા છીએ. તો આશા રાખું છું તમને પસંદ આવશે. તો મિત્રો, ભુજના સ્મૃતિવનનો દુનિયાના એવા ટોપ 3 સુંદર જેને કહેવાય કે સંગ્રહાલય છે તેમાંથી આ એક છે, તો એનો સમાવેશ કરવામાં આવ્યો છે અને યુનેસ્કો ખાતે આનો એવોર્ડ પણ મળ્યો છે એવું પણ આપણે જાણવા મળ્યું છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તે આ ચેકડેમ છે. આવા 52 ચેકડેમો અહીંયા અલગ અલગ આવેલ છે રસ્તા ઉપર. આપણે નીચેથી સનસેટ પોઈન્ટે જશું તો વચમાં, અને જેમાં શ્રદ્ધાંજલિ તરીકે કુલ 12,932 પીડિત નાગરિકોના નામની તકતી અહીં ચેકડેમની દિવાલો પર મૂકવામાં આવી છે. તો મિત્રો, આપણે પહેલો પોઈન્ટ અહીંયા જોઈ લીધો છે અને હવે આગળ વધશું. આવા ઘણા એવા પોઈન્ટ છે. અને કચરો નાખવો તો આવી અલગ અલગ કચરા પેટીઓ પણ ઘણી ઘણી જગ્યાએ રાખેલ છે, તેમાં જ કચરો રાખવો.
તો મિત્રો, સ્મૃતિવનમાં બે વિભાગ છે. એક મેમોરિયલ છે, મ્યુઝિયમ, અને એક આ સનસેટ પોઈન્ટ છે. તો આપણે હાલ જે જઈ રહ્યા છીએ, જે આવ્યા છીએ તે સનસેટ પોઈન્ટ છે. અને આ સનસેટ પોઈન્ટનો રસ્તો આંટી ગુટીવાળો છે, ઘણો લાંબો છે રસ્તો, ટાઈમ લાગશે આપણને. અને આ બાજુ બાજુમાં આપણે ઉપર ચડશું ત્યારે દેખાશે કે મ્યુઝિયમ પણ અહીંયાથી દેખાઈ રહ્યા છે.
તો મિત્રો, કચ્છના ભુજના ભુજિયો ડુંગર ઉપર 470 એકર વિસ્તારમાં આ ભવ્ય સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યું છે અને અહીં સનસેટ પોઈન્ટ તરફની કામગીરી સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. જ્યારે બીજા ફેઝની વાત કરીએ તો તેની કામગીરી હજી ચાલુ છે. ને બીજી તરફ ભુજના સ્મૃતિવનનો દુનિયાના એવા ટોપ 3 સંગ્રહાલયમાં સમાવેશ થયો છે, તો બહુ આપણે ગર્વની વાત કહેવાય.
અને મિત્રો, આ સનસેટ પોઈન્ટ ઉપર જવા માટે નીચેથી ઉપર કુલ જોઈએ તો 2 કિલોમીટરનું અંતર છે. આ જે વળાંકવાળો આપ રસ્તો જોઈ શકો છો, આંટી ઘૂંટીવાળો આવા વળાંકો છે ને અલગ અલગ જગ્યાએ એવા કુંડ જેને ડેમ કહેવાય તે બનાવવામાં આવ્યા છે. તો 2 કિલોમીટરની આ દૂરી છે, આ 2 કિલોમીટર ઊંચો રસ્તો છે અને અલગ અલગ ડેમ એવા લગભગ 50થી ઉપર ડેમ છે.
અને મિત્રો, ભુજના આ ભુજિયો ડુંગર પર 470 એકરમાં વિસ્તારમાં પ્રોજેક્ટ નિર્માણ પામ્યો છે. અહીંયા કને વિશ્વનું સૌથી એવું વિશાળ જંગલ છે અને આ જંગલમાં 3 લાખ વૃક્ષો છે.
અને અહીંયાથી ભુજનો જે કિલ્લો છે તે અહીંયાથી દેખાઈ રહ્યો છે આપણને. ને અહીંયા મંદિર આવેલું છે. આ છે મંદિર નાગદેવતાનું, તે પણ અહીંયાથી દેખાઈ રહ્યું છે આપણને.
અને મિત્રો, આ સાથે સનસેટ પોઈન્ટ 8 કિલોમીટર લંબાઈના ઓવરઓલ પાથવે અને 1.2 કિલોમીટર આંતરિક રોડ અને 1 મેગાવોટ ક્ષમતાવાળો સોલાર પાવર પ્લાન્ટ પણ 3000 મુલાકાતીઓ માટે પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને 300 વર્ષથી જૂના આ કિલ્લાનું અહીંયા નવીનીકરણ પણ, 3 લાખ વૃક્ષોનું વાવેતર, સમગ્ર વિસ્તારમાં ઇલેક્ટ્રિક લાઇટિંગ અને 11,500 ચોરસ મીટરમાં ભૂકંપને સમર્પિત એવું મ્યુઝિયમનો સમાવેશ કરવામાં આવ્યો છે.
અને મિત્રો, આ જે 52 જેટલા ચેક ડેમો જે આવેલ છે એ ચેક ડેમોમાં બધી તકતી લગાવવામાં આવી છે. જે ભૂકંપમાં જે વ્યક્તિઓ જે જીવ ગુમાવ્યો હતો તેને શ્રદ્ધાંજલિ આપીને તેના નામ લખેલ છે. તો એના ઝોન પણ બધા અલગ અલગ છે. તો આ ભુજનો ઝોન છે. અહીંયા કને બોર્ડ આપ જોઈ શકો છો, બાજુમાં લગાડેલ છે. આમાં જાણકારી પણ આપેલ છે ભુજ કચ્છ. તો અમુક ભુજનો હોય, અંજારનો હોય, એમ અલગ અલગ ઝોન અલગ અલગ ગામના લખેલ છે.
તો મિત્રો, રસ્તામાં તમને થાક લાગે તો આપ જોઈ શકો છો, સારી એવી જગ્યા છે અહીંયા કને, જ્યાં તમે સાઈડમાં બેસી શકો છો. આ રસ્તો છે, રસ્તાની બંને બાજુ ઓટલા જેવું બનાવવામાં આવ્યું છે સારું એવું, અને સુંદર મજાના ઊંચા ઊંચા ઝાડ વૃક્ષો, જંગલા જે એક જંગલ જ લાગી રહ્યું છે આપણને. તો અહીંયા છાંયડામાં બેસીને તમે આરામ કરી શકો છો. તો મિત્રો, હવે આપણે એકદમ નજીક પહોંચી આવ્યા છીએ સનસેટ પોઈન્ટના. આપ જોઈ શકો અહીંયાથી ઉપર ચડવાનું છે આપણે, ત્યાં સનસેટ પોઈન્ટ આવેલું છે. તો આપણે હવે થોડાક જ દૂર છીએ અને અહીંયાથી હવે આવો કંઈ બાંધકામ સરસ મજાનો કરવામાં આવ્યો છે. અને હાલ શિયાળો છે એટલે વાંધો નથી, બહુ ઠંડુ હવામાન છે, માટે આપણે થાક સમૂર નથી લાગો. નહીં તો આ જો ઉનાળામાં આપણે અહીંયા ચડીએ તો વચ્ચે આપણે બેસવું પડે અને થાકે ઘણું લાગે, ગરમી વધારે થાય. અને મિત્રો, આવા આંટી માથે દરેક જગ્યાએ આપ જોઈ શકો છો અહીંયા કને સીસી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, તો બહુ સારી સુવિધા છે. તો મિત્રો, હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ. સામે જ આ સનસેટ પોઈન્ટ આપ જોઈ શકો છો, પહોંચી આવ્યા છીએ. ને આ છે વિશાળ ગઢ કિલ્લો, જે રાજાશાહી વખતનો કિલ્લો છે. અહીંયા કને આપ જોઈ શકો છો. આપણે ઝૂમ કરીએ થોડુંક, અડધો ભાગ છે તે પાછળથી પડી ગયો હશે તો બનાવવામાં આવ્યો છે આ બાજુ, અને આ ભાગ પહેલાંનો છે રાજાશાહી વખતનો.
રાજાશાહી વખતનો આ ગઢ કોઠો અહીંયાથી આપણને નજર આવે છે ને આ બાજુ કિલ્લો પણ ઉપરથી આપણે બરાબર દેખાશે. તો હવે થોડુંક જ ઉપર છે, આપણે ચડીએ ઉપર. તો અહીંયાથી આપણે ઉપર ચડી આવ્યા છીએ ને સુંદર મજાની જગ્યા. આ મોટો એવો ગોલ આકારનું અહીંયા બનાવવામાં આવ્યું છે અને અહીંયા પગથિયા પણ છે. તો અહીંયાથી આખા ભુજનો નજારો જ કંઈ અલગ હશે. તો આના વચ્ચોવચ્ચ આપ જોઈ શકો છો અહીંયા કને પથ્થર અહીંયા રાખી દેવામાં આવે છે, જે સુંદરતાને બહુ લોકો પસંદ કરે તેના માટે. અને સામે આ કિલ્લો કોઠો દેખાઈ રહ્યો છે રાજાશાહી વખતનો અને આ લોકેશન આજુબાજુ. તો મિત્રો, આ સનસેટ પોઈન્ટ પર તમને આવવું હોય તો સાંજના સમયે આવવાનું, કારણ કે જે સનસેટ પોઈન્ટ છે તેનો મેન તમને સનસેટ જોવું હોય તો સાંજના આવશો તો તમને જોવા મળશે. હું તો હાલ બપોરનો સમય લગભગ 1 વાગ્યાની આસપાસ સમય થયો છે, પણ સાંજના આવીએ તો હમણાં શિયાળો છે એટલે રાત થઈ જાય તો આપણે વાટમાં રસ્તામાં તકલીફ થાય તેના માટે. તો તમે આવો તો પછાડના સાંજના ભાગમાં આવજો, જેથી તમને સાંજના અહીંયાથી સનસેટ પોઈન્ટનો વ્યૂ તમને સારો જોવા મળે. આ બાજુ છે તે પણ આપણે જોઈશું. અને અહીંયાથી આપણે આખા ભુજનો વ્યૂ અહીંયાથી દેખાશે, સનસેટ પોઈન્ટ દેખાશે અને ભુજ આખું અહીંયાથી દેખાશે ચારે તરફથી. તો શરૂઆતમાં તો આપણે આ જે ગઢ છે કોઠો રાજાશાહી વખતનો, તો અહીંયાથી જ તેની દિવાલ આમ જઈ રહી છે. સામે બીજો કોઠો છે અને મંદિર આવેલું છે અને સામે જ આ ગઢની દિવાલ સામે જઈ રહી છે, બધી આપણને અહીંયાથી દેખાશે. અને સામે અહીંયા કને સ્મૃતિવન મેમોરિયલ જે આવેલું છે મ્યુઝિયમ, તે અહીંયા કને છે. અને આ જંગલ વચમાં લાખો વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેના કારણે બહુ સુંદર અહીંયાની. અને અહીંયા કને મકાન આપ જોઈ શકો છો, સિટી આખી દેખાઈ રહી છે ભુજની. ને હવે મેન આપણે સનસેટ પોઈન્ટ તરફ જશું. તો અહીંયા કને તેનો ડિટેલ માહિતી પણ આપેલી છે, જોઈ શકો છો આપ, સૂર્યસ્થલી સનસેટ પોઈન્ટ. અહીંયાથી આપણે સૂરજ પણ છાપેલો છે, તેની માહિતી પણ આપેલી છે નીચે, તે પણ તમે અહીંયા વાંચી શકો છો. તો અહીંયાથી સનસેટ પોઈન્ટ જવાનો રસ્તો છે, જ્યાં ઊભીને તમે સૂરજના ડૂબતો સૂરજ સનસેટ પોઈન્ટ જોઈ શકો છો અહીંયાથી. તો આ છે નજારો સુંદર મજાનો. અહીંયાથી આખું ભુજ સિટી અહીંયાથી દેખાઈ રહ્યું છે.